બીજું એક સૂચન હમણાં આવ્યું છે કે ભાઈ સિદ્ધાંત કહો પણ વિવેક રાખો, તો કે બહુ બહુ અસર સારી પડશે. મેં કીધું અસર કંઈ સારી પડવી પડવી હોય તો પડે, સારી પડે કે ખરાબ પડે એનાથી બહુ મહત્ત્વની વસ્તુ નથી. સિદ્ધાંત એ કે સિદ્ધાંત કહેવામાં થોડોક વિવેક રાખવો જોઈએ, વાણીનો વિવેક રાખવો જોઈએ, વાણીનો વિવેક રાખવો જોઈએ, કૃત્યમાં વિવેક નહીં રાખવો જોઈએ. તો એ જોવાની ખૂબી છે કે વાણીમાં વિવેક રાખો. સૂચના આપે છે. મેં કીધું મને કદાચ અવિવેક હશે, વાણીમાં મારો અવિવેક હશે તો એ મારો દોષ છે. જીવાહ સ્વભાવ તો દુષ્ટા, એ મારો જીવ સ્વભાવને કારણે મારો પર્સનલ દોષ છે, એમાં હું સ્વીકાર કરી લઉં છું કે વાણીમાં અવિવેક છે. પણ તમારી કૃતિમાં અવિવેક છે એનું શું? કૃતિમાં પણ અવિવેક છે કે તમે કૃતિ કેવી કરી રહ્યા છો તો એમાં અવિવેક દેખાતો નથી. કૃતિથી જે અવિવેક કરી રહ્યા છે, બોલતા બોલે છે મીઠું મીઠું, એટલે અમે ખરાબ કદાચ આકરી ભાષાથી બોલી દઈએ છીએ, પણ જે બોલે છે બહુ સારું. પરમ ભાગ્યવાન ભગવદીય જનો, પ્રિય વૈષ્ણવ જનો, ભગવદીય જનો, બહુ આપણને કે ઓહો રસનો ઘૂંટડો ઉતરી જાય. પણ એની કૃતિ જો, એ કૃતિમાં ભયંકર અવિવેક છે. કૃતિ કેવી છે? અવિવેકવાળી. એને તો કહો કે જ્યાં કૃતિનો અવિવેક મૂકો. વાણીમાં તમે કે વિવેક રાખીને સિદ્ધાંત કયો, સિદ્ધાંત બધો સાચો છે ભાઈ, આપણે એટલું જ કામ છે, સિદ્ધાંત સાચો છે ને, એ વાણીનો અવિવેક છે તો એ મારો પોતાનો દોષ છે. તમારે ચરણ સ્પર્શ ન કરવા, મને બોલાવવો નહીં, પણ મહાપ્રભુ સિદ્ધાંતનું પાલન કરવું. સિદ્ધાંત સાચો છે, બસ એ તમારે લઈ લેવું. વાણીનો મારો દોષ છે તો તમારે મને બોલાવવો નહીં, ન પધરામણી કરવી, ન ચરણ સ્પર્શ કરવું, ન બોલવું. મહાપ્રભુના ગ્રંથ સિદ્ધાંત તમને સાચો એટલું તો બોલ્યા, એટલે કૃપા કહેવાય. એટલું એને કીધું સિદ્ધાંત સાચો છે, સિદ્ધાંત એ સાચો છે, પણ બોલવામાં અવિવેક ન રાખવો જોઈએ. વલ્લભકુલને તો ન જ બોલાય ને. પણ મેં કીધું હું પોતે વલ્લભકુલ જ છું, કયો તો તને પેઢી ગણાવી દઉં, સોળમી પેઢી છું. તો સિદ્ધાંત કે એ વલ્લભકુલ નહીં, સિદ્ધાંત વિરુદ્ધ આચરણ કરે એ એ વલ્લભકુલ. સિદ્ધાંત કેવો એ દોષ, એ વલ્લભકુલ નહીં. વલ્લભકુલ સિદ્ધાંત ન કરે બાકી બધું કરે તો એ લીલા, સિદ્ધાંત કે એ લીલા નહીં. કેવી પ્રકારની આપણી માનસિકતા છે કે સમજાતું નથી. હવે અવિવેક તો વાણીનો અવિવેક સારો, તો કૃતિથી જે અવિવેક થઈ રહ્યો છે, પોતાની કાયાથી કૃતિથી જે કાંઈ અવિવેક થઈ રહ્યો છે એ બહુ ઘણા કહે છે ને મુખરતા દોષ જાય, પણ મુખરતા દોષ સિવાય બીજા કેટલા દોષો છે બધાય જવા જોઈએ. હું ખાલી મુખરતા દોષથી કાંઈ નહીં થાય. એટલે બધાય દોષ હશે તો પછી મુખરતા હોય તો એ શું વાંધો છે પછી? આ તો કૃષ્ણદાસ મેઘને એવું માંગ્યું કે એના બીજી તો કાયા વાણીથી બીજા કોઈ દોષ નહીં, પણ બોલવાથી કદાચ વાણીથી કંઈક થઈ જાય અપરાધ, એટલું જ ત્યાં બાધક હોઈ શકે. એટલે એમ કીધું મુખરતા દોષ જાય, કારણ કે બીજા દોષોથી તો પર છે, એ દોષો એમના જીવનમાં આચરણમાં નથી, એટલે મુખરતા દોષનો ભય છે. પણ આપણે ત્યાં બધાય કાયાથી, વાણીથી, મનથી બધી પ્રકારથી દોષિત છે. અહીંયા મુખરતા દોષ એકલો બિચારો શું કરે?
અને મને બહુ આનંદ થયો કે એટલું તો કીધું કે સિદ્ધાંત ખોટો નથી કહેતા, પણ વાણી જરા ખરાબ છે, અવિવેક થાય છે, એ રોકી દે અવિવેક. તો એ વાત કહી દઉં કે સામાન્ય પૈસા દેનારા વ્યક્તિને ચોરાસી બસો બાવન વૈષ્ણવની ઉપમા દેવી એ વાણીનો અવિવેક નથી. જે મને સૂચના આપે છે કે વિવેક વાપરો, પણ જે ખાલી પૈસા દેનારો વ્યક્તિ છે, અન્યાશ્રય કરે છે અને ખૂબ પૈસા આપે છે કોઈ આયોજન માટે, તો એને પુરુષોત્તમદાસ શેઠ કહી દેવું, દામોદરદાસ સંભલવાળા કહી દેવું અને સન્માન કરવું એ અવિવેક નથી. ત્યાં તાલીનો ગડગડાટ થાય. એટલે એ અવિવેક તો સુધારવો જોશે પછી, કે એ અવિવેક નહીં ચાલે, એ પૈસા આપનારા જે છે એ બધા પુરુષોત્તમદાસ શેઠ થઈ જશે અને એનું સન્માન કરવા માંડશો. અને મહાપ્રભુજીના સિદ્ધાંતનું નિકંદન નીકળતું હશે, મહાપ્રભુજીના સિદ્ધાંતનું નિકંદન નીકળતું હશે, એ જગ્યાએ લઈને તમે ત્યાં ઊભા હશો ધોતી બંડી પહેરીને, એ તમારી એ અવિવેક પછી તમારો નહીં ચાલે. એટલે મને વિવેકની સૂચના આપી છે, મને શિરો માન્ય છે અને હું આનંદપૂર્વક એનો સ્વીકાર કરું છું કે બને એટલો વિવેક જાળવીશ એમ. અવિવેક થાય એવું નહીં કરીએ આપણે. એટલે અત્યારે જેટલું આ જે સ્ટેજ છે એટલું રહેશે, એનાથી એનાથી આગળ નહીં જાઉં. જેટલું છે એટલું રાખશું બસ. અને પાછું એમ કીધું છે કે ભાઈ સિદ્ધાંત સાચો, એનો આનંદ થયો કે એને દોષ બતાવ્યો તો મારો બતાવ્યો ને, સિદ્ધાંતનો દોષ નથી બતાવ્યો. વંદનીય છે. હું વારી વલ્લભી એન પર મેરે તન કો કરો બિછોના, શીશ ધરું ઇનકે ચરણન તર. એણે એમ કીધું કે સિદ્ધાંત સાચો છે પણ બોલવામાં અવિવેક છે. બસ મને બહુ આનંદ થયો, મારો ભૂલ બતાવી પણ સિદ્ધાંતમાં ખામી નથી બતાવી. તો એ ભાઈ પણ વંદનીય છે, શિબિરમાં આવશે તો એ દૂરથી મનથી દંડવત કરી લઈશ એમ, ઊભા થઈને કરું તો પછી બધા સમજી જાય કે આ જો પધારશે શિબિરમાં આવે છે, શિબિરમાં આવે છે, આવે છે, આવશે તો મનથી પણ પ્રણામ કરીશ કે સાચી વાત કરી તમે, સિદ્ધાંત તો સાચો કીધો ને એનો આનંદ છે. તમે એમ કીધું કે સિદ્ધાંત સાચો છે, બસ આપણે એ જોઈએ છીએ. મારો દોષ બતાવ્યો કે ભાઈ અવિવેક બોલવામાં છે, એ મારો જીવ સ્વભાવને કારણે, કારણ કે એમ પુરુષોત્તમનો દાવો નથી કરતો, કૃષ્ણનો દાવો નથી કરતો, ભગવાનનો દાવો નથી કરતો, વિદ્વતાનો દાવો નથી કરતો, એક શુદ્ધ વ્યક્તિ છીએ, એક જીવ છીએ. એટલે એટલું કૃપા બડેન કો ચાહીએ, એટલું મોટું ઉદાર દિલ રાખો કે મારા બાલ સહજ દોષોને ક્ષમા કરો. બાલ સહજ વૃત્તિને તમે ક્ષમા આપો, તમે ઉદાર મહોદાર બનો. પણ એટલું કીધું ને, ઉદારતા બતાવી ને એનો આનંદ થયો કે ભાઈ સિદ્ધાંત સાચો છે, જે કે છે એ સાચું કે, એમાં કોઈ વાંધો નથી. પણ એટલે એ આપણો આનંદનો વિષય છે કે ભલે કોઈને મારી વાણી ન ગમતી હોય તો મને ન ગમશે, એને શું કે મારાથી દૂર ભાગે, કાંઈ વાંધો નહીં. સિદ્ધાંત દૂર ન ભાગે ત્યાં સુધી વાંધો નથી. મારી વાણી ન ગમતી હોય તો મને પર્સનલી મારી સાથે કોઈ વ્યવહાર ન રાખવો, એમાં કોઈ વાંધો નથી. તો પણ સિદ્ધાંત ગમે છે ને, બસ આ આનંદની વાત છે. આપણે એ કરવું છે. સિદ્ધાંત મહાપ્રભુજીનો છે, એ આપણને બધાને ગમવો જોઈએ. કોઈ વ્યક્તિ ગમે કે ન ગમે એ તમારી પસંદગીનો વિષય છે કે કેવા પ્રકારના મહારાજ ગમે કેવા ન ગમે, એ તમારો પસંદગીનો વિષય છે. એટલે કોઈ એમ કહે છે મહારાજ જેવું લાગતું ને તોય બહુ આનંદની વાત છે, એમાંય કંઈ આપણે કંઈ લાગવું નથી. કારણ કે ગયા શિબિરમાં એવું થયું હતું, પ્રવચન હું કરતો તો એક ભાઈ પૂછતા હતા કે મહારાજશ્રી ક્યારે આવશે? એને એમ કે અહીંથી એક સિસ્ટમ છે ને, મહારાજશ્રી બોલે બીજા બોલતા હોય. એટલે એ એને આજુ કાઉન્ટરમાં પૂછ્યું કે ભાઈ મહારાજશ્રી ક્યારે પધારશે? એ કે આ પ્રવચન ચાલુ છે. એ પ્રવચન ચાલુ છે, જોવે છે, સામે ઊભો છે, તોય પૂછવા જાય છે કે ભાઈ હજી કોઈ મહારાજશ્રી આવશે? કે જે છે એ યાદ છે, નથી કોઈ એમાં એનાઉન્સર, નથી કોઈ આગળ બોલવા વાળો, જે આવે એટલે માઇક એને આપી દેવામાં આવે એ જ બોલે છે, જે છે એ આ છે, મહારાજશ્રી છે કે જે હોય. એટલે આપણે કંઈક શું માન્યતા હોય મહારાજશ્રી વિશેની, આપણા મનમાં શું આખું ચિત્ર હોય, એક આખું મહારાજશ્રી એટલે શું એક પ્રકારનું આમ ચિત્ર હોય. હવે એનાથી આપણે કંઈક ફિટ ન બેસતા હોય એ ચિત્રમાં કે મહારાજશ્રી કેવા હોય, એટલે બિચારા એવું પૂછ્યું હોય. એટલે કેવા પ્રકારના કોઈને મહારાષ્ટ્ર અનુકૂળ આવતા હોય, પણ સિદ્ધાંત અનુકૂળ આવે છે. એને કીધું કે ભાઈ બોલવાની વાણી ખરાબ છે, અવિવેક રાખે, આવો વિવેક રાખે તો સારું થાય. હજી લોકો ઘણા કે આમાં જોડાય, સિદ્ધાંતમાં વિવેક રાખે તો જોડાય. અવિવેક છે થોડોક, એ દૂર થઈ જાય તો આપણે કીધું એ પણ ધ્યાન રાખશું કે અવિવેક, પણ કૃતિથી અવિવેક થાય એ પણ ભાઈ તમે એ પણ પકડજો કે કૃતિથી અવિવેક કોઈ કરતો હોય તો એને કહેજો કે કૃતિથી અવિવેક ન થાય, કાયાથી ન થાય. તો આપણે બધી રીતે અવિવેક થાય ચલાવી લઈએ, પણ સિદ્ધાંત કોઈ કહે ત્યારે વિવેક જોઈએ, સિદ્ધાંતમાં વિવેક જોઈએ. અને અમે સિદ્ધાંતને કહેવા માટે કહીએ છીએ કે આ સિદ્ધાંત વિરોધી કૃતિ જો પુષ્ટિ માર્ગમાં રહીને કોઈ કરતો હોય તો મહાપ્રભુજીના માર્ગને બહુ ક્ષતિ થાય છે. એટલે આપણે જરાક આકરા શબ્દ કે અવિવેક પણ કરી લઈએ છીએ, કંઈ વાંધો નહીં. એનો હેતુ અવિવેક કરવાનો બીજો કંઈ નથી. આમ તો નુકસાન થાય, અમને આર્થિક રીતે નુકસાન થાય, સૃષ્ટિ તૂટે, લોકો દૂર ભાગે, બધા નુકસાન થાય છે. આમ તો આમાં કંઈ ફાયદો નથી થતો, અવિવેક કરવાથી કોઈ ફાયદો નથી થતો, લોકો દૂર ભાગે ઉલટા. તો એનાથી કોઈ પાસે નથી આવવાનું, પાસે નહીં આવે તો ભેટ નહીં ધરે, પછી ન પધરામણી કરશે ન ભેટ, એને મોઢું કે વાણી અનુકૂળ ન હોય તો પધરાવે ક્યાંથી બિચારો. તો આર્થિક રીતે તો નુકસાન થાય, ફાયદો નથી થતો કંઈ. પણ સિદ્ધાંતને કહેવા માટે આપણે કહેવું પડે છે, ભલે નુકસાન થાય, પણ સિદ્ધાંતને કહેવા માટે મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ કોઈ કૃતિ કરે તો આપણે એને કહેવામાં પૂરતો આનો ઉપયોગ કરીએ છીએ, કોઈ એવી એવી ભાષાનો પણ થઈ જાય છે સ્વતઃ હવે જે હોય તે. પણ બાલબોધ ગ્રંથની અંદર મહાપ્રભુજી પુરુષાર્થને જ સમજાવે છે કે ઉત્તમ પુરુષ હોય તેના ચાર પુરુષાર્થ હોય. મનીષીણામ, બુદ્ધિમાન પુરુષો ચારે પુરુષાર્થનો વિચાર કરે. અર્થ કમાય બધે, અર્થ એનો પુરુષાર્થ હોય, સંપત્તિની આવશ્યકતા હોય, પણ એની અર્થ પુરુષાર્થ ધર્મથી વિરુદ્ધ ન હોય એ જોવે પહેલાં કે ભાઈ અર્થ પુરુષાર્થ હું પૈસા કમાવું એ ધર્મથી વિરુદ્ધ તો નથી કમાતો, મેં કમાય, અર્થ પુરુષાર્થ પણ છે, પણ ધર્મને અનુકૂળ અર્થ છે. પછી અર્થ એની પાસે છે તો એને કામનાઓ પણ છે, તો કામનાઓ પાછી ધર્મ અને અર્થથી અવિરુદ્ધ હોય. અર્થ એનો જે છે અને ધર્મ છે, બસ એનાથી એને અનુકૂળ ત્યાં કામ પ્રકટ થતો હોય. કામ પાછો ધર્મથી વિરોધી કામ ન હોય. પછી જે કામ છે પાછો એની આગળ પણ કામના એવી ન હોય કે કામનાઓમાં અંધ બની જાય, એની આગળ પણ એને એક પુરુષાર્થ છે, મોક્ષ પુરુષાર્થ છે. કામનાઓ પાછી એવી હોય કે જેના મોક્ષ પુરુષાર્થને એ ખલેલ ન પહોંચાડતી હોય એ પ્રકારે કામ પૂર્તિ કરે છે. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જે છે એ પરસ્પર એકબીજાના પૂરક હોય છે. એવી રીતે ચારેય પુરુષાર્થો જીવનની અંદર ઉત્તમ પુરુષો જે છે આ ચારેય પુરુષાર્થોને પોતાના જીવનની અંદર મહત્વ આપતા હોય છે. એના માટે ચારેય પુરુષાર્થ હોય છે. એના માટે એક ખાલી નહીં કે ધર્મ કરે, ચાલો ધર્મ જ કરે, પણ ધર્મ એ રીતે કરે જેથી કરીને અર્થ પણ એનો જે આગલો જે અર્થ પુરુષાર્થ છે એ ધર્મથી વિરોધી ન હોય. કામનાઓ એની અંદર પ્રકટ થઈ રહી છે, કામનાઓ એને મોક્ષની અંદર ખલેલ ન પહોંચાડે, એનો અધપાત ત્યાંથી ન કરે, એ પ્રકારનું એનું કામ હોય છે. તો કામ પુરુષાર્થ એનો મોક્ષથી અવિરુદ્ધ હોય છે. એકબીજા બધા જ પુરુષાર્થો પાછો મોક્ષ એવો હોય છે કે પાછો એ આગળ જતા પાછો એ એનો ધર્મને પણ એ મોક્ષ પુરુષાર્થ એનો ધર્મને પણ પાછો એની સાથે ધર્મથી જોડાયેલો મોક્ષ પુરુષાર્થ પણ પાછો ધર્મથી જોડાયેલો હોય. એટલે આ રીતે આજે આખો આ રીતે બને છે, સ્વસ્તિક બને, એ સ્વસ્તિક એકબીજાને જોડતો જોડતો બને છે. એમ સ્વસ્તિક આમ એકબીજાને જોડતો રહે છે. ચારેય પુરુષાર્થો એકબીજાથી છૂટા નથી, પણ ચારેય પુરુષાર્થો એકબીજાના પૂરક એ હોય છે. એ પ્રકારથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય આપણા જીવનની અંદર ઉત્તમ પુરુષ હોય છે. શાસ્ત્રો બતાવે છે કે એના ચારેય પુરુષાર્થો આ રીતે હોય છે. એક સ્વસ્તિકના રૂપમાં આમ બંધ સ્વસ્તિક, એકબીજાને જોડતો સ્વસ્તિક છે. તો એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જે છે એ ચારેય પુરુષાર્થો એકબીજાથી અલગ છૂટા નહીં. તો ઘણા એને ધર્મ પુરુષાર્થ એટલો પ્રબલ બનાવી દે ધર્મ, તો પછી એ ધર્મમાં એટલા બધા એ જડ થઈ જાય, તો પછી બીજા જે પુરુષાર્થો છે એનાથી એનો અલગ અલગ થઈ જાય, ખાલી ધર્મને જ મહત્તા આપે. અર્થ, કામ અને મોક્ષ જે છે, ધર્મ પાછો મોક્ષનો એ સહાયક ન બને, ખાલી ધર્મ જ આચરણ કરે. એટલે ટૂંકમાં આપણે કહી દઈએ કે અપરસવાદીઓ. અપરસનું મૂલ્ય શું? સેવામાં તમને એનો ઉપયોગ ખરો કે નહીં? સેવાથી આગળ જઈને તમારી ભક્તિ દ્રઢ થાય એના માટે તમે અપરસ પાડી રહ્યા છો કે નહીં? અપરસ જ પાડી રહ્યા છે. તો એવું થઈ ગયું, એનો બાકીના ધર્મ પુરુષાર્થ એનો બાકીનાથી એનો કોન્ટેક્ટ છૂટી ગયો. અર્થ, કામ, મોક્ષ જે છે એનાથી કોન્ટેક્ટ એનો છૂટી ગયો છે, ખાલી અહીં ધર્મ જ એને પ્રબલ થઈ ગયો છે. પણ એ ધર્મ તમને ભક્તિરૂપ ફલ આપવામાં કંઈક ધર્મનો ઉપયોગ છે એ રીતે ધર્મ કરી રહ્યા છો કે નહીં? એ કાંઈ નહીં, ભક્તિ થાય કે ન થાય પણ ધર્મ અપ્રસમાં જરાય કોઈ અડી જવું જોઈએ નહીં. અનસખડી સખડી દૂધઘર ખાસા સેવકી, કુવાનું જલ, આ બધી જગ્યાએ જલ અલગ અલગ પડે, ટીપું આમ ન ઉડે આમ ન ઉડે, બસ એ જ અમારું કાર્ય. પણ એ શું કામ કરો છો? કોઈ ભક્તિમાં એનો ઉપયોગ છે એટલા માટે કરી રહ્યા છો કે એનાથી ભક્તિ દ્રઢ થાય એટલા માટે કરી રહ્યા છો? ભક્તિની વાત જ નહીં, ન ભગવાન નામની વાત, ન સેવાની વાત, ન ભક્તિની વાત, ન કથાની વાત, બસ અપ્રસ એટલે અપ્રસ, આચાર વિચાર. તો ધર્મ પુરુષાર્થ પાછો મોક્ષનો ત્યાં કે ભક્તિ કે મોક્ષનો એ પૂરક બનતો નથી. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ રીતે ચાર પુરુષાર્થો શાસ્ત્રકારો બતાવે છે. મનુષ્યોના ચાર પુરુષાર્થો હોય છે. ઉત્તમ પુરુષ જો હોય, મનુષ્યમાં પણ જે ઉત્તમ મનુષ્ય છે, બુદ્ધિમાન છે, તો એના ચાર પુરુષાર્થો આ રીતે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ હોય છે. હવે આપણે માન્યું કે શાસ્ત્ર એમ કહે છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ પુરુષાર્થ છે, તો આપણો બધો પ્રયત્ન એમાં જ લગાડી દઈએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સિદ્ધિમાં જ આપણે શાસ્ત્રીય ઉપાયો, એના સાધનો, એમાં જ આપણો પ્રયત્ન લાગી જાય. તો પછી આપણે પુષ્ટિ માર્ગમાં તો એનો શું ઉપયોગ છે કે આપણે તો પછી મર્યાદા માર્ગની રીતે ધર્મ, અર્થ, કામ, મોક્ષની સિદ્ધિમાં જ આપણો પ્રયત્ન થઈ જાય. તો પછી આપણો ભક્તિ, તો ભક્તિ પર પાછી ક્યાંક મોક્ષની સાધિકા કે મોક્ષના અંગરૂપ થઈ જાય, મોક્ષ પુરુષાર્થના કે ધર્મ પુરુષાર્થના અંતર્ગત ક્યાંક ભક્તિ થઈ જાય. એટલે ગીતાજીની અંદર ભગવાન કહે છે ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. તો આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન. આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. ચારેય ભજે છે, ચારેય ભક્તિ કરી રહ્યા છે. તો પણ ચારેય ભક્તિ કરી રહ્યા છે તો ભજે છે ચારેય જણા, પણ કોઈક ને કોઈક પુરુષાર્થ એની માટે ભક્તિ નથી. તો પુરુષાર્થ ત્યાં ભક્તિ નથી, પણ કોઈ પુરુષાર્થની અંતર્ગત એ ભજી રહ્યા છે. તો આર્ત જે છે એ કામ પુરુષાર્થના થી ભગવાનને ભજે છે. આર્ત છે કે દુઃખ દુઃખી છે, આર્ત છે, તો આ દુઃખ દૂર કરવા માટે ભગવાનને ભજે છે. કામનાઓની તૃપ્તિ ન થાય એટલે દુઃખી થાય. આર્ત આર્ત જે છે ભગવાન કહે છે ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાન જ ભરતર્ષભ. હે અર્જુન, ચાર પ્રકારના લોકો મને ભજતા હોય છે. આપણે જાણી લઈએ, હા, ધર્માર્થ કામ મોક્ષ પુરુષાર્થ. ભજવાવાળા પણ પાછા ભગવાનને ભજવા માટે જ ભજતા હોય એવું જરૂરી નથી. કોઈ આર્ત હોય, દુઃખી હોય, કામનાઓ એની સિદ્ધ ન થઈ હોય તો એ કામ પુરુષાર્થની સિદ્ધિ માટે ભજતો હોય, પોતાની કામનાઓની સિદ્ધિ માટે ભજતો હોય તો આર્ત છે. અર્થાર્થી છે, અર્થ મેળવવા માટે એનો પુરુષાર્થ અર્થ છે, એ ભજે છે, પણ અર્થ પુરુષાર્થની એ સિદ્ધિ માટે ભજતો હોય છે. એટલે હવેલી ખોલીને પણ એ ભજતો હોય છે.
ધન સંપત્તિ આપણે કહીએ, જેની સંપત્તિ આપણે માની રહ્યા છીએ. અર્થનો વિસ્તાર દેહ પણ છે. દેહ, સંપત્તિ, ઘર, સુખભોગના સાધનો, એ બધા અર્થ છે. સામાન્ય અર્થની વ્યાખ્યા આવે છે. પછી પુષ્ટિમાર્ગી રીતે ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પ્રભુ જ છે. એ આપણો આગલો ચતુર્શ્લોકીનો વિષય છે.